તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં જ છે. તો સ્વાગત છે આપણે ND Gohil YouTube ચેનલની અંદર. તો અટાણે આપણે આવી ગયા છે આપણી વાડીએ. તો આજે આપણે થોડીક લસણ વિશેની વાત કરવાની છે. તો લસણમાં તો શું કહેવાય, થોડીક મહી આવી ગઈ છે અને આપણે મટાણ પાણી શરૂ છે, મહી છે પણ દવા છાંટી દીધી છે આપણે. તો વીડિયો મટાણ બના રહેજો. અને આમાં ફૂગનાશક માટે પણ આપણે સાફ પાવડર દીધેલો છે, એ વીડિયો મટાણ બના રહેજો. તો હાલો જલ્દી જલ્દી જાય છે આપણે જોવા. તો મિત્રો, આમાં અટાણે આપણે પાણી વાળીએ છીએ લસણમાં, અને આમાં લસણમાં ફૂગ હોય કે એના માટે આપણે આપેલો છે સાફ પાવડર. પાણી આમાં આવી ગયું છે. આ સાફ પાવડર આપણે જ્યાંથી આવે છે ને ત્યાંથી આવે છે, જેના જઈ આવીએ જરાક. તો આપણે લસણ બતાવી દો તમને જરાક.
લહણ કળિયા પડી ગયું છે.
લસણ કે ગાંઠિયું થઈ ગયું ભાઈ, થોડી મોટી નાના મોટી નાના મોટી થઈ ગઈ છે. અને ખરાડ ખરાડ મંડાણો છે આપણે મોટો, નાકા મરડે છે મોટો, જોઈ શકો તમે. ઉલમાંથી સુલમાં બધું કરે છે એ. તો હું સાફ પાવડર થોડોક હલાવતો હું ને બતાવતા હું આપણા યુટ્યુબ ફેમિલીને. તો મહીની દવા આપણે આમાં સાટી દીધી ભાઈ,
હા, લોકોને એકને ફાંસી ગયા.
જોઈ શકો તમે. આમાં આપણે લહણ છે, આ થોડુંક
ગાડી તો કઈ વાત જ નહીં આવતી, મેં તો છતાં
થોડુંક પીળું પડે છે. અમારા ભૂરાભાઈ ભાઈ સાટતા બસ પાછળ પાછળ હાલ આવે છે. આ લહણનો ઘેરો કંઈક અલગ પ્રકારનો છે. એટલે સાપ પાવડર ઢોળો કે શું એટલે જાતા ને લેતી તો આમાં તો સાપ પાવડર આપણે રેડેલો છે, બધી આમાં હાલે છે.
થોડુંક પાવડર પણ ઢાબા અહીં પેલો ભીરો એ ભીરો.
હવે ને રેડવો, આખો ભીરો છે બસ. રેડી દીધો છે. તો પાણી ભરવું જતો બસ સાપ પાવડર રેડી દીધો. જો અહીંથી જાય છે. એ આગળ પીસ કરતા ડાયરેક્ટ બંબો તો એટલું જ કરશે, સીધું કંઈક ફેરવે ને. હા બસ રાવ દે ના કંઈક ભરાઈ ગયા કચરા. જો પેલા
બસ.
ડબલું ભરી દે આખું એનું. જો આપણે આ સાફ પાવડર છે બરોબર, તમે ભાળો એમ તમારે લાઈવ નાખી દીધો છે. તો હવે આમાં નામકો પાવડર તો હવે પાણી ભરી દો આખો ડબ્બો. ભરાઈ ગયો ડબ્બો. હા બંબો ફૂલે ફૂલ મૂકી દીધો મોટો. હવે એ થોડુંક આને બંધ કરતા ન કરા નીકળી જાય હટક. બસ રેડી થઈ ગયું એટલું રે. જોઈ શકો મિત્રો, મૂકી દો. ફીણા નીકળે બાય.
જોઈ શકો તમે તો ફીણા એવા બહાર સાફ પાવડરના ભરી દીધો ડબ્બો આખો. થઈ ગયો છે આખો ડબ્બો કમ્પ્લીટ ભરાઈ ગયો. લસણ છે બધું આપણું. ભાઈ વિડીયો શૂટિંગમાં આવી ગયા છે. હા, અને હવે આપણે જઈ બધા પાછળ પાછળ આવીને ધીમે ધીમે. હવે આપણે આમાં છે ને ફૂગનાશક માટે સાફ પાવડર આપેલો છે, તમે પણ આપી દેજો ફૂગનાશક માટે.
બનાવ્યું હોય તો ખાવા પૂરતી હોય તો નાખી દેજો, લઈ દાદો એલી.
બનાવ્યું હોય તો
તમારે 10 કિલો 10 મણ જેટલો જોતો એટલો. અમારી ચેનલને ફોલો અને શેર કરવાનું ભૂલતા નહીં.
હાલો, ફરીથી મળશું નવી ચેનલમાં કે નવા વિડીયોમાં. તો હું વાળી લઉં નાખું હવે. તો ભાઈ આજનો મિની વ્લોગ અહીંયા પૂરો કરી દેવાનો છે હવે, બરોબર? તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, નાના એવી કોમેન્ટ કરી દેજો.